હાલમાં આસો સુદ શારદીય નવરાત્રિનો ઉત્સવ ચાલી રહ્યો છે. આજે મહાઅષ્ટમી દુર્ગાષ્ટમીનો પાવન પર્વ છે. તેના નિમિત્તે વડોદરા શહેર અને જિલ્લામાં આવેલા માઈ મંદિરોમાં વિશેષ હવન, પૂજન અને ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના રણુ ગામમાં આવેલું પૌરાણિક અને ઐતિહાસિક શ્રી તુળજા ભવાની માતાનું મંદિર આજે ભક્તિભાવથી છલકાઈ રહ્યું છે. મહારાષ્ટ્રીયન સમાજની કુળદેવી મનાતી મા તુળજા ભવાનીના દર્શન અને પૂજન માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ અહીં પહોંચ્યા છે. ભક્તોમાં માન્યતા છે કે મા તુળજા ભવાની મનોકામનાઓ પૂર્ણ કરે છે. આજે સવારે 6 વાગ્યે મા તુળજા ભવાનીની આરતી અને 8 વાગ્યે માના જવારાની આરતી કરવામાં આવી હતી. સાથે સાથે સવારે 10 વાગ્યાથી મહાઅષ્ટમીના હવનનો પ્રારંભ થયો છે, જેની પૂર્ણાહુતિ સાંજે 4 વાગે કરવામાં આવશે. દિવસભર અને રાત્રે પણ ભક્તો માટે મંદિર દર્શન માટે ખુલ્લું રહેશે. મંદિર પરિષદમાં આ દિવસે મેળો યોજાયો છે, જ્યારે રાત્રે માતાજીના સાનિધ્યમાં ભવાઈ તથા ભજનના કાર્યક્રમો યોજાશે. આગામી તારીખ 2 ઓક્ટોબરે દશેરાની ભવ્ય ઉજવણી પણ અહીં કરવામાં આવશે. ભક્તો નવરાત્રિના ઉપવાસ અને વ્રતોની પૂર્ણાહુતિ તુળજા ભવાની માતાના ચરણોમાં કરશે.
જય માં. આજે દુર્ગાષ્ટમી અને મા તુલજા ભવાનીના સાનિધ્યમાં આજે આપણે દુર્ગાષ્ટમી ઉજવીશું. આજે વિશેષ કાર્યક્રમોમાં આજે સવારે માની આરતી સવારે 6 વાગે તથા સાથે સાથે જવારાની આરતી 8 વાગે અને ત્યારબાદ 10 વાગે હવનનો કાર્યક્રમ શરૂ થશે અને 4 વાગે એની પૂર્ણાહુતિ થશે. આજે સ્થાપના દિવસ પણ ગણાય એટલે માના અહીંયા ગામમાં મેળાનું પણ આયોજન હોતું હોય છે અને આ વરસાદના કારણે થોડી અવગડ કદાચ આપણને પડે પણ ખરી, પણ બસ આપણે માના પ્રેમ માટે આપણે આવીએ છીએ. એ સાથે મારી વિનંતી કે આપણે આ વર્ષ એક શાંતિથી પૂર્ણ રીતે આપણે આ દુર્ગાષ્ટમી માના સાનિધ્યમાં ઉજવીએ. દશેરા આપણે ગુરુવારે 2 તારીખે માના સાનિધ્યમાં ઉજવીશું. તે દિવસે માને મહાપ્રસાદનો કાર્યક્રમ હોય છે અને તે દિવસે માઈ ભક્તો અહીં આવીને માના સાનિધ્યમાં પોતાનો ઉપવાસ છોડતા હોય છે. એ જ રીતે આજે આખી રાત મંદિર આજે ખુલ્લું રહેશે. માના સાનિધ્યમાં આપણે ભવાઈનો કાર્યક્રમ જે વર્ષો વર્ષથી ચાલતો આવ્યો છે એ માની સન્મુખ એ કાર્યક્રમ થતો હોય છે. માટે ભક્તોના સુવિધા માટે આખી રાત આજે માનું મંદિર ખુલ્લું છે. જય મા.